રીલ્સ જોઈને કસ્ટમર આવ્યા છે, તો આપણે એમના રિવ્યૂ લઈ લઈ. માસી, તમે ક્યાંથી આવ્યા છો?
અમે સાવલિયા સર્કલ છે.
તમે રીલ્સ જોઈને આવ્યા છો, તો એ પ્રમાણે તમને કલેક્શન મળી ગયું?
હા, અમને લાગ્યું સારું.
દેખાડો તો, તમે કઈ સાડી લીધી? તે સાંધામાં છે કે ફ્રેશ છે?
સાંધામાં છે ને સાડી બધી મસ્ત છે.
ઓકે, તો તમારા એરિયાવાળાને તમે શું કહેવા માગશો, યોગી ચોક બાજુ?
તો બતાવશો, જોઈને લેવી હશે તો આવશે.
ફેબ્રિક તમને કેવું લાગ્યું? અને રીલ્સ પ્રમાણે તમે જોઈને આવ્યા છો તો ફેબ્રિક
હા, મેં તો રીલ્સમાં સ્ક્રીનશોટ પાડ્યો હતો ને પછી આવી છે.
ફેબ્રિક ને રેટ વાઇઝ કેવું લાગ્યું તમને?
બરાબર, મીડિયમ છે.
ઓકે. દીદી, તમે શું કહેવા માંગો છો? તમે કઈ સાડી લીધી?
અમે બે સાડી લીધી.
ફ્રેશમાં?
હા.
તમને કલેક્શન ગમ્યું?
મસ્ત આ સાડી મને મોકલી દો.
તમે શું લીધું, માસી?
અમે તો સાંધામાં સાડી લીધી. અમને કલેક્શન સારું લાગ્યું છે. જેને સારું લાગશે ને એમ કહેશું એટલે આવશે.
હા, એ એ તો માસી તો
ઓકે. ઓકે.
બાપા બહુ.
Thank you.
આપણે.